દેશના 100 સ્માર્ટ સિટીમાં પસંદગી પામનાર રાજકોટમાં હાલ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરની ભાગોળે રૈયાધારથી આગળ 900 એકર કરતાં વધુ વિસ્તારમાં અટલ સરોવર અને સ્માર્ટ સિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ રામાપીર ચોકડી ખાતેથી આ સ્માર્ટ સિટી તરફ જતો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ રસ્તા ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને આ ફોર ટ્રેક રસ્તાનો એક તરફનો રોડ બંધ હોવાથી લોકો રોંગ સાઈડમાં જવા માટે મજબૂર બન્યા છે.
એક તો પાણી ભરાયેલા, ઉપરથી ખાડા ખબલા, એટલે અકસ્માત થવાનો એવો સંભવિત અસર થાય છે. અકસ્માત એટલો થાય છે, તમે ગમે ત્યારે જો વાહન એટલા બંધ પડી જાય, રોડ ઉપર પાણી એટલું રહે અને માંડ પાણી ઉતરે છે. રામાપીર ચોકડી એટલું, એના લીધે એક સાઈડ પાણી વધારે ભરાય.
Divya Bhaskar સાથેની વાતચીતમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને રસ્તાને નવેસરથી બનાવવાનું આશ્વાસન આપ્યું.
મોટા વાહનોના કારણે પડી ગયા છે, પરંતુ ચોમાસા પછી હું ખાતરી આપું છું કે આખે આખો બે રોડ અમે ઓલરેડી એક્શન પ્લાનમાં લઈ લીધા છે, એટલે એ રોડ અમે ડામર અમે આવનારા દિવસોમાં ચોમાસા પછી જે ડામર થશે એમાં લઈ લઈએ છીએ.
તો સાથે જ એક તરફનો રસ્તો હજુ પણ કામ ચાલુ હોવાને કારણે બંધ રાખવામાં આવ્યો છે, જેને લઈને વાહન ચાલકો દ્વારા આ રસ્તો તાત્કાલિક બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.